જમીન રીસર્વેની સમય મર્યાદા વધારાઈ છે. પ્રમોલગેશન બાદની ક્ષતિઓ સુધારવાનો પણ હાલમાં સમય વધાર્યો છે. એક વર્ષનો સમય વધારો કરાયો છે. 31 ડિસેમ્બર 2024 સુધીનો આ સમય વધારાયો છે. મહેસૂલ વિભાગે નોટિફિકેશન બહાર પાડ્યું છે. જમીન રીસર્વેની સમય મર્યાદા વધારવામાં આવી છે. ક્ષતિ સુધારવાનો પણ સમય વધારાયો છે. નોટિફિકેશનમાં બહાર પડાયું છે. એક વર્ષનો સમય વધારો કરવામાં આવેલો છે. જમીન રીસર્વેની સમય મર્યાદા વધારવામાં આવી છે. 31 ડિસેમ્બર 2024 સુધીનો આ સમય વધારાયો છે. મહેસૂલ વિભાગે આ નોટિફિકેશન બહાર પાડ્યું છે. હિતલ જોડાયા છે. હિતલ, શા માટે આ સમય વધારાયો છે, શું વિગતો?
જી, ચોક્કસ એવું કહી શકાય કે જમીન રીસર્વેમાં જે પ્રકારે ક્ષતિજો હતી ને ક્ષતિજો દૂર શાંતિથી કરી શકાય એટલા જ માટે આ નોટિફિકેશન બહાર પાડીને એની સમય મર્યાદામાં સીધો વધારો કરવાનો નિર્ણય લેવાયો છે. સ્વાભાવિક છે કે જે પ્રકારની ક્ષતિજો હતી અને ખેડૂતોની પણ આ સંદર્ભે રજૂઆતો હતી અને પૂરતી સમય મર્યાદામાં એ લોકો પોતાની રજૂઆત ન કરી શક્યા હોય અને રહી ગયા હોય એવા ખેડૂતો જમીન રીસર્વે માટેની અરજી કરી શકે એટલા માટે આ સમયગાળો લંબાવવામાં આવ્યો છે. જી જનક.
બિલકુલ બિલકુલ, આભાર હિતલ. તો 31 ડિસેમ્બર 2024 સુધી આ સમય વધારવામાં આવ્યો છે. એક વર્ષનો સમય વધારવામાં આવ્યો છે.